હટાવવાની માંગ ઉઠી છે. પૂર્વ મંત્રી અને ડેરીના ડિરેક્ટર કાંતિ ગામિતે રેલી સ્વરૂપે વિરોધ કર્યો. ચેરમેન માનસિંહ પટેલ પર દૂધ મંડળીને ખોટા દંડ કરવાનો આક્ષેપ છે. મહિલા મંડળીને જનરલ મંડળીમાં ફેરવવાની કાર્યવાહીનો વિરોધ કરાયો. સુમુલ ડેરીની ચૂંટણી નજીક આવતા રાજકારણ ગરમાયું છે. ડેરીમાં ચેરમેન માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક જૂથ સામસામે છે. વ્યારામાં યોજાયેલી રેલીમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સુનીલ ગામિત પણ જોડાયા. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, વિરોધના સૂર ઉઠ્યા છે. સુમુલ ડેરીના ચેરમેન માનસી પટેલને પદ પરથી હટાવવાની માંગ ઉઠી છે. જી હા, પૂર્વ મંત્રી અને ડેરીના ડિરેક્ટર કાંતિ ગામિતે રેલી યોજી હતી અને રેલી સ્વરૂપે વિરોધ કર્યો અને રેલીમાં ઘણા બધા લોકો જોડાયા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દીપક ફોન લાઈન પર છે. દીપક, સુમુલ ડેરીમાં વિરોધના સૂર ઉઠી રહ્યા છે, માનસી પટેલને પદ પરથી હટાવવાની માંગ છે, રેલી પણ યોજવામાં આવી, શું માહિતી?
ચોક્કસ, તાપી જિલ્લા ખાતે આજે તાપી જિલ્લાના જે સુમુલ ડેરીની જે મહિલા સભાસદો હતો એમ લોકોએ પ્યારાનગર ખાતે રેલી કાઢીને જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપ્યું હતું. એમાં માજી રાજ્ય કક્ષાના મંત્રી તેમજ સુમુલ ડેરીના ડિરેક્ટર સુનિલ કાંતિભાઈ ગામિત તેમજ માજી ધારાસભ્ય કોંગ્રેસના સુનિલ ગામિત પણ આ રેલીમાં જોડાયા હતા. અને ખાસ કરીને મહિલાનો એવો આક્ષેપ હતો સુમુલ ડેરીના જે ચેરમેન અને એમડી જે છે માનસિંહ પટેલ, એ એ લોકો જે દૂધ મંડળીને ખોટા દંડ કર્યા છે, સાથે મહિલા મંડળીને જનરલ મંડળીમાં જે ફેરવવાની હાલ કાર્યવાહી ચાલી રહી છે તેના સામે વિરોધ પ્રદર્શન કરીને આ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જી.
બિલકુલ દીપક, માહિતી બદલ આભાર.